નશાબંધી આબકારી અધિક્ષકની કચેરી આણંદ અને દાતાશ્રી દ્વારા વટાદરા કે એસ પ્રાથમિક શાળામાં ચોપડા વિતરણ કરવામાં આવ્યું. ખંભાતના વટાદરા કે એસ પ્રાથમિક શાળામાં નશાબંધી અને આબકારી અધિક્ષકની કચેરી આણંદના સૌજન્યથી અને દાનવીર દાતાશ્રી રિંકેશભાઈ પટેલ અને અર્પિતાબેન મેહુલભાઈ પરમાર, હાલ અમેરિકા દ્વારા 70 બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યું, જેમાં આણંદ ઓફિસેથી વિપુલભાઈ પટેલ અને શાળાના આચાર્ય શ્રી પરેશભાઈ શાહ અને શાળાના સંચાલક શ્રી મિતેશભાઈ ઠાકોર, વિજયભાઈ મકવાણા હાજર રહ્યા. અંતે આભાર વિધિ શાળાના શિક્ષક શ્રી સચિનભાઈ સાહેબ દ્વારા કરવામાં આવી હતી. ઈશ્વર ઠાકોર, Vande Matram News Gujarat, Borsad.
હોય તો નહીં. શું કહેવાનું? તમાકુ ખાશો નહીં. કેટલી વાર કહેવાનું? એક વાર દરરોજ, બરાબર છે? કહેશો ને? કોણ નહીં કહેવામાંથી? ઓકે. કોના મમ્મી પપ્પા દુકાન ચલાવે છે જેમાં તમાકુના બધા વેચાણ થાય છે? વિમલ ને ગુટકા બધું આવે. કોની દુકાન છે? ઓકે, એકની. ચલો, બે, ત્રણ, ચાર. ઓકે, તો આ તમારે ઘેર જઈને શું કહેવાનું? પપ્પા, નાના છોકરાઓને તમાકુની કોઈ વસ્તુ વેચવાની.
ચોપડા માટે યોગદાન આપ્યું છે. તેમનું નામ છે રિંકેશભાઈ પટેલ, જેઓ હાલ લંડન રહે છે, અને અર્પિતાબેન મેહુલભાઈ મેકવાન, જેઓ હાલમાં અમેરિકા રહે છે. તેમના તરફથી આ ચોપડાનું વિતરણ કરવામાં આવે છે અને જે ઉચ્ચતર પ્રાથમિક વિભાગમાં ભણતા ધોરણ 7, 8ના વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ નશાબંધી નિમિત્તે કરવામાં આવશે. એટલે સૌથી પ્રથમ આપણે જે મુખ્ય અતિથિ વિપુલભાઈ પટેલ છે તેમને વિનંતી કરીશ કે તેઓ એક વિદ્યાર્થીનું ચોપડો આપીને સન્માન કરે.
ઓકે.
હવે સાહેબ શ્રી પ્રિન્સિપાલ.
આપી દીધો.